જય સોનલાઈ. હું આજ આવી ગયો છું કોદિયા ઓગન ડેમ નાવા. પ્રવાસીની પહેલી પસંદગી એટલે કે કોદિયા ઓગન
बे कौन है बे?
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
મળે છે. હું અને મારો મિત્ર યુવરાજ કરીને અહીંયા અમે આવ્યા છીએ નાવા અને મોજ મસ્તી કરવા. અહીંયા અત્યારે તો પાણીનો બહાવ વધારે તેજ જોવા મળે છે, પણ જેમ જેમ પાણી ઘટતું જાય તેમ પ્રવાસીઓની સંખ્યા વધતી જાય, કારણ કે ફેમિલીવાળા અહીંયા અત્યારે નથી આવી શકતા, કારણ કે પાણીનો વહાવ વધારે હોઈ શકે. એટલે પાણીનો બહાવ તેજ ઘટે એટલે અહીંયા બહુ ટ્રાફિક જોવા મળે છે.
साले तू
એટલે હું ચોમાસાના મોસમમાં આવ્યો, કારણ કે ટ્રાફિક ઓછી હોય. એટલે અહીંયા આપણે ફૂલ બાકાજીકી અને મોજ મસ્તી કરવાની છે, એટલે તમે મારા વિડીયોમાં બના રહો. લોકેશનની વાત કરીએ તો ગીરગઢડા તાલુકામાં કોદિયા ગામે આવેલું છે. આપણે પાણી તો આવી તો ગયા, કરવું તો કરવું હું? અહીંયા આવ્યા, પાણીનો વહાવ બહુ તેજ જોવા મળ્યો, નાવું પણ કેમ નાવું? તમે જ કહો. અમે યુવરાજભાઈને ફોન પકડવાનું શીખવાડી રહ્યા છે કે આવી રીતે ફોન પકડો તો રિઝલ્ટ સારું આવશે.
साले तू
જમશીરના ધોધ કરતાં પણ સારું location અહીંયા જોવા મળી રહ્યું છે આપણને.
Hello, how are you? I am under the water.
અમે ફૂલ બાકાજીકી મોજ મસ્તી કરી રહ્યા છીએ, ફૂલ એન્જોય. હવે આજકાલ આવું ત્યારે ફેમિલી યારે આવું છે. હેલો મિત્રો, આ તમે જે જોઈ રહ્યા છો એ પાણી મસુંદરી ડેમનું છે. આ પાણી દ્રોણેશ્વર ડેમમાં જઈ રહ્યું છે, થતું હોય લગભગ. આ તો અમારી ગાડી, આ ગાડી લઈને અહીં હું નાહવા આવી ગયો છું. હવે આપણે ઉપર જઈશું, આપણે જોઈશું પાણી કેટલું તેજ છે, આપણે જવાનું ક્યાં છે, કંઈ
Hello, how are you? I am under the water.
कौन है ये लोग?
કરશું હું એ તમને હું વિડીયો આગળ જણાવતો છું.
कहां से आते हैं ये?
आइए देखते हैं, बैठ मजा आएगा।
લગભગ આ મારી ત્રીજી ટ્રીપ છે.
<laughs>
હું આ ત્રીજી ટ્રીપ આવ્યો છું. પહેલી ટ્રીપે અમે ગયા હતા હનુમાનગાળા, બીજી ટ્રીપ નાંદીવેલા અને ત્રીજી ટ્રીપ દ્રોણેશ્વર મેળામાં ગયા હતા. પણ ત્યાંથી આગળ કોદિયા ગામ છે, અમે નાવા આવી ગયા ઓગન ડેમ. કોદિયા ગામ છે તે મારા મામાનું ગામ છે. અહીંયા હું નાનો હતો ત્યારે આવતો, પણ બહુ મોજ મસ્તી કરતો અને અત્યારે મોજ મસ્તી કરું છું. આજે પણ હું એકલો આવ્યો, મારા મામાને નથી આવ્યો, કારણ કે બધા મેળામાં ગયા, હું આવી આવ્યો છું. અહીં ફૂલ મોજ મસ્તી કરી રહ્યા છીએ. આ બધું પાણી દ્રોણેશ્વર ડેમમાં જાય છે. હવે અમે રિવર્સ પાછા જઈએ છીએ. એનું કારણ એક જ કારણ છે, કારણ કે આપણે અહીં આવીએ છીએ તો આપણે જોઈ અને નજારો માણી જાય. આપણે ખાલી એમ જોઈને જતા રહીએ તો એમ મજા ન આવે. જો વ્લોગના ચક્કરમાં આગળ હું પડી જાત, જો વ્લોગના ચક્કરમાં પડી જાત યાર. તમારા માટે કરીએ છીએ અને મારા માટે કરીએ છીએ. અમે હવે અહીંયા એક કલાક સમયગાળો વિતાવીશું.
જોઈ લો, યુવરાજભાઈ વિડીયામાં સામે આવી ગયા ને. એનું મને તો એમ મન થાય કે આગળી બોટ લઈને આગળી આ નદીમાં વયો જાઉં. પાછો આપણને અચાનક વિચાર આવે છે કે બોટ તો આપણી પાસે છે જ નહીં, તો બોટ ક્યાં હાંકશું? બોટ હોય તો આપણે હાંકીએ ને. આપણે તો ગાડી લઈને આવ્યા છે, ગાડી લઈને જ જવાનું છે પાછું.